જય સદગુરુ ભગવાન. સર્વેને નવા વર્ષના શુભેચ્છા. આવનાર નવું વર્ષ આપ તથા આપના પરિવાર માટે લાભદાયી, સુખદાયી નીવડે તથા આપના તમામ પ્રકારના દુઃખ દારિદ્ર્ય દૂર થાય અને સર્વની મનોકામના પૂર્ણ થાય તેવા વૌઠા દાસ બાપાની જગ્યા તરફથી સર્વને શુભાશીષ. હું વૌઠા દાસ બાપાના જગ્યાના મહંત શ્રી શૈલેષ દાસ બાપુ તરફથી તથા મારા પરિવાર તરફથી સર્વને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, નવા વર્ષના રામ રામ, જય ગુરુદેવ. બીજું કે આવનાર તારીખ એક અગિયાર બે હજાર પચીસથી તારીખ છ અગિયાર બે હજાર પચીસ સુધી વૌઠા લોકમેળો ચાલુ હોય, દરેકે વૌઠા દાસ બાપાની જગ્યામાં પધારવા તેમજ પ્રસાદનો લાભ લેવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. અને અહીંયા આવનાર દરેક યાત્રાળુઓ માટે આરામની પણ વ્યવસ્થા છે. તો વાલા સેવકો, સતી સેવકો, સગા સ્નેહી અને મિત્રને અમારું ભાવભર્યું આમંત્રણ છે. સર્વે પધારશો. જય ગુરુદેવ, જય ભગવાન.